જિલ્લાના બાયડ તાલુકામાં આજે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર પંથકમાં આવેલા તાલુકાના સુંદરપુરા ખાતે અયોધ્યા ધામના બ્રહ્મલીન સંત અયોધ્યા રામજી મહારાજના સૂક્ષ્મ સાનિધ્યમાં સદગુરુ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કેશવદાસજી મહારાજના આશીર્વાદથી હજારો લાખો શિષ્યો શ્રદ્ધાળુઓએ ગુરુઓના દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સવારથી જ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે શ્રદ્ધાળુઓએ ગુરુપૂજન, આરતી અને ભજન કીર્તન જેવા કાર્યક્રમો યોજીને ગુરુ પ્રત્યેની પોતાની શ્રદ્ધા અને આદર વ્યક્ત કર્યો હતો. અનેક લોકોએ ગુરુઓના ચરણ સ્પર્શ કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. આ દિવસે શિષ્યોએ ગુરુઓના આશીર્વાદ મેળવીને ધન્યતા અનુભવી હતી. જિલ્લાના બાયડ તાલુકામાં આજે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર પંથકમાં આવેલા તાલુકાના સુંદરપુરા ખાતે અયોધ્યા ધામના બ્રહ્મલીન સંત અયોધ્યા રામજી મહારાજના સૂક્ષ્મ સાનિધ્યમાં સદગુરુ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કેશવદાસજી મહારાજના આશીર્વાદથી હજારો લાખો શિષ્યો શ્રદ્ધાળુઓએ ગુરુઓના દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સવારથી જ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે શ્રદ્ધાળુઓએ ગુરુપૂજન, આરતી અને ભજન કીર્તન જેવા કાર્યક્રમો યોજીને ગુરુ પ્રત્યેની પોતાની શ્રદ્ધા અને આદર વ્યક્ત કર્યો હતો. અનેક લોકોએ ગુરુઓના ચરણ સ્પર્શ કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. આ દિવસે શિષ્યોએ ગુરુઓના આશીર્વાદ મેળવીને ધન્યતા અનુભવી હતી.
ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સુંદર આજે ગુરુ પૂર્ણિમાનો મહિમા અને એમાં આપણા પરમ પૂજ્ય મહંત શ્રી 1008 અયોધ્યાદાસજી મહારાજ અને એના સાનિધ્યમાં આજે પૂર્ણિમાનો ઉત્સવ આનંદ અને ઉત્સવથી ઉજવવામાં આવે છે અને ખૂબ ભાવિક ભક્તો એનો લાભ લે છે. અને અહીંયા 51 કરોડ પ્રતિવર્ષ ભગવાનનું નામ મંત્ર લખાય છે અને અહીંયા સુંદર એક આપણા ગૌશાળા છે અને અરવલ્લી જિલ્લાનું એક ગૌરવની વાત છે એવા આપણા પરમ તપસ્વી જે એમને 40 વર્ષ સુધી ફલાર કર્યો એવા તપસ્વીના આપણે દર્શન થાય.
લાખોની સંખ્યામાં ગુરુ પૂર્ણિમા મહોત્સવે લાખોની સંખ્યામાં આંતરરાજ્યમાંથી ક્યાંય ક્યાંયથી, ગુજરાતમાં નહીં આઉટ સ્ટેટમાંથી કંઈક સેવક સમુદાય ગુરુ મહારાજના ચરણોમાં આશીર્વાદ લેવા આવે છે અને ધન્યતા અનુભવે છે.